અમદાવાદમાં ચંડોળા તળાવ બાદ સૌથી મોટું મેગા ડિમોલિશન શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલા ઈસનપુર તળાવમાં કરવામાં આવી રહ્યું છે. ઈસનપુર તળાવમાં અનેક વર્ષોથી દબાણો કરવામાં આવ્યા હતા, જેમાં ચંડોળા તળાવની જેમ જ ઈસનપુર તળાવમાં પણ 1000થી વધારે લોકો વસવાટ કરી રહ્યા હતા, ત્યારે તમામ દબાણોને દૂર કરવા માટેની કાર્યવાહી આજે સવારથી શરૂ કરવામાં આવી છે, જેમાં 20 જેસીબી મશીન અને 500 મ્યુનિસિપલ કોર્પોરેશનના કર્મચારીઓ તેમજ મજૂરોએ ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે ડિમોલિશનની કાર્યવાહી હાથ ધરી છે. ડીસીપી ઝોન 7ની સ્કોડે દેત્રોજ પાસેથી સ્થાનિક પોલીસ સાથે દરોડો પાડી ગુજસીટોકના આરોપીને ઝડપી લીધો છે. વાસણામાં રહેતા પવનસિંહ સોલંકી વિરુદ્ધ ગુજસીટોક સહિતના 12થી પણ વધારે ગુના નોંધાયા હતા, પરંતુ આરોપી છેલ્લા ઘણા સમયથી નાસતો ફરતો હતો, ત્યારે પવનસિંહ સોલંકી પોલીસથી બચવા માટે અમદાવાદ જિલ્લાના દેત્રોજના ગુંજાળા ગામમાં છુપાયો હોવાની બાતમીના આધારે ઝોન 7ની સ્કોડ અને દેત્રોજ પોલીસના સ્ટાફે દરોડો પાડીને પવનસિંહને ઝડપી લીધો હતો. જસ્ટિસ સૂર્યકાંત આજે સુપ્રીમ કોર્ટના 53માં મુખ્ય ન્યાયાધીશ બન્યા છે. આ શપથ સમારોહ ઐતિહાસિક રહ્યો હતો, કેમ કે જસ્ટિસ સૂર્યકાંતના શપથ સમારોહમાં 7 દેશોના જજો સામેલ થયા હતા, તેમજ વડાપ્રધાન નરેન્દ્ર મોદી, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સહિતના દિગ્ગજ નેતાઓ પણ હાજર રહ્યા હતા. સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશ તરીકે જસ્ટિસ સૂર્યકાંતનો કાર્યકાળ કલમ 370 નાબૂદ કરવા, અભિવ્યક્તિની સ્વતંત્રતા અને નાગરિકતાના અધિકારો અંગેના તેમના નિર્ણયો માટે જાણીતો છે, ત્યારે તેઓ આ પદ ઉપર લગભગ 15 મહિના સુધી સેવા આપશે.